SACH SATYA DARSHTI NEWS.
અમદાવાદ નરોડા વિસ્તારમાં એસએમસી એ દરોડો પાડ્યો. એસએમસીના પીએસઆઈ એન જે પંચાલ દ્વારા અમદાવાદના નરોડા વિસ્તારના જીઆઈડીસી સિમ્ફોની એસ્ટેટ નંબર આઠમાં ઇન્ડિયન બનાવટની ઇંગ્લિશ દારૂની બે હજાર ત્રણસો છવ્વીસ નંગ બોટલો સાથે આરોપી રાજુસિંહ રાવતને પકડી પાડવામાં આવ્યો હતો, જેની કિંમત ચૌદ લાખ બાસઠ હજાર આઠસો એક રૂપિયા આંકવામાં આવી હતી. રોકડ રકમ એકસો સાઠ રૂપિયા, એક મોબાઈલ ફોન ત્રણ હજાર રૂપિયા કિંમત, બે વાહનની કિંમત પાંચ લાખ રૂપિયા, કુલ મુદ્દા માલ સહિત ઓગણીસ લાખ નવસો એકસઠ રૂપિયા આંકવામાં આવી હતી. નમકીનની આડમાં દારૂનો ધંધો કરવા ત્રેવીસ હજારના ભાડેથી ગોડાઉન જીઆઈડીસી માંગ રાખ્યું હતું. મુખ્ય આરોપી બ્યાવર રાજસ્થાનનો અમદાવાદ ખાતે રહેવાશી રાજુસિંહ રાવત નોબલનગર આશાપુરા સોસાયટી સુભાષનગર રહે છે, તેને મુદ્દા માલ સાથે નરોડા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો હતો. બીજા પાંચ આરોપી દેવેન્દ્રસિંહ રાજપૂત જે દારૂના મુખ્ય ધંધા માટે, પ્રદીપસિંહ રાવત, ભાવિન ઉર્ફે પંકજ શાહીબાગ રહેઠાણ, લાલાભાઈ મેઘાણીનગર, આ તમામ આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા, જેની પોલીસ દ્વારા શોધખોળ કરાઈ રહી છે.
SACH SATYA DARSHTI NEWS.